નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનમાં જામપુર આઉટ પોસ્ટની નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી સરકારી મકીન મકાન પોલીસ ક્વાર્ટરના અભાવના કારણે જે તે વિસ્તારના જામપુર આઉટપોસ્ટ, કંબોઈ આઉટપોસ્ટમાં વધુ ગામડા આવેલા હોવાથી પોલીસ તંત્રને કામગીરીઓ કરવા માટે અગવડતા પડતી હોવાથી જે તે વિસ્તારના આગેવાનો દ્વારા સહયોગ આપીને શિહોરી પોલીસ સ્ટેશનમાં જામપુર આઉટપોસ્ટની નવીન ઓફિસનું પીએસઆઈ એમબી પટેલના હાથે રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ ભેદરુ, પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ રાઇટર, હરદાસભાઈ ચૌધરી સહિત અન્ય આગેવાનો સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભગવાન રાયગોર, India twenty four news, Kankrej.